જય ક્ષત્રિય ઠાકોર સમાજ, જય સર્વે સમાજ. આપણા આપણા પોતપોતાની જય બોલાય નહીં ચાલે, દરેક સમાજને સાથે લઈને આપણે ચાલવું પડશે. અને ઘણા સમયથી જોતો આવ્યો છું, કોઈ પણ આવું કોઈ આયોજન હોય ઠાકોર સમાજનું તો હજારો લાખો સંખ્યામાં આપ લોકો જોડાવ છો અને મહિના મહિના પહેલા આયોજન થતા હોય છે, અઠવાડિયા દસ પંદર પંદર દિવસ પહેલા આયોજન આયોજન થતા હોય છે. અને બધાને જણાવવામાં આવે છે કે ભાઈ દસ પંદર દિવસ પછી, મહિના પછી આપણે ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજનું આવું સુંદર મજાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આટલી સંખ્યા ભેગી થાય છે. જ્યારે ખાલી કાલે જ એક રીલ મોકલી મેં મૂકી મેં ઇન્સ્ટાગ્રામમાં, એમાં પાસે ખાસ યુવાનોને જ ખબર હોય, બરાબર? અમારા વડીલોને તો ખબર નહીં હોય કે આ ઇન્સ્ટાગ્રામ હું છે, હું રીલ છે, કઈ ખબર ના હોય. તોય તમે જુઓ, આટલા બધા મારા ચાહકો, ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ ને બીજા સમાજના પણ બધા મારા ચાહકો અહીંયા ઉપસ્થિત રહ્યા, કલાકારો ઉપસ્થિત રહ્યા. એ જ મારી તાકાત નહીં, પણ આપ સૌની તાકાત છે. મને કાલે ઘણા બધા પ્રેસવાળા આવ્યા હતા, તો બધા અલગ અલગ સવાલ પૂછતા હતા. અમુક એવા સવાલ પૂછતા હતા કે અમે ઉશ્કેરાઈ ના જવું. અરે એ તો એમનું કોમ છે યાર, વકીલ જેવું કામ છે અમનું. હા, પણ બધું ઇન્ટરવ્યુ બધું પૂરું થયું, પછી ઘણા બધા મીડિયાના બધા મિત્રો મને મળ્યા. તો પહેલી વાર બોલતો હતો આમ કેમેરા સામે, તો પિક્ચરમાં એક્ટિંગ કરીએ, ભૂલે પડે, ના બોલવાનું બોલી જઈએ, પણ ભૂલ પડે એટલે કટિંગ કરી પછી સુધરી જાય. પણ એટલા બધા આડાઅવળા સવાલ બોલ્યા એમણે. એમણે પછી જ્યારે બધું સમાપન થયું ત્યારે બધા મળ્યા મને કે વિક્રમભાઈ, ખરેખર તમે પહેલી વાર બોલો છો આવી રીતે? હું હા, ચમ? એટલે કે અમે આટલું આડું અવળું બોલ્યા, આટલું બધું તમને ભરમાયા તમને, પણ તમે એક શબ્દ કોઈના વિશે ખરાબ ના બોલ્યા. એમ કોઈ ખબર નહીં, જે બોલે એ દિલથી બોલું છું, બરાબર? હા, લંડનથી મેસેજ છે, હું લાવો. હા, હા, લંડન. હા વિક્રમભાઈ, તમે આવો લંડન, જે ખર્ચો થશે અમે ભોગવીશું. હા હા, લંડનમાં દરેક મિત્રો તમારું સન્માન કરવા માંગે છે એવું લંડનના બધા ચાહક મિત્રો કહે છે. ભલે આમ તો હેલો, ઘણા વર્ષોથી ફિલ્મ લાઈનમાં છું. બે હજાર છ તમને ખબર હશે, મેં મીડિયા સામે પણ ઘણી વખત વાત કરી. ને બે હજાર સાતમાં મુખ્યમંત્રી મોદી સાહેબ હતા ત્યારે મારી ફિલ્મ રિલીઝ થયેલી પ્રીત જન્મ જન્મને ભૂલાશે નહીં, આપ લોકોને ખબર હશે. તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટરને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા, એ વખતે મને મળ્યો હતો. ત્યાર પછી અત્યાર સુધી કશું મળ્યું નહીં. મોદી જતા રહ્યા પણ સરકાર તો એ છે ને. હા, એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી. કદાચ એવું બન્યું છે કે ભાઈ ઠાકોર સમાજના આવરી લેવા માટે પણ એવું કર્યું હોય, એવું એવું પણ બને. પણ જે પણ હોય, પણ એ વખતે સન્માન તો કર્યું હતું ને ભાઈ. જ્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા, ત્યારે હું ભાષણ બેસી જતો આવી રીતે. ત્યારે મોદી સાહેબે કીધું કે વિક્રમ ઠાકોર ક્યાં છે? વિચાર કરો, એ માણસ કદી હું એમને મળ્યો નતો, એ પણ મને મળ્યા નતા, તો એમને એટલી ખબર હતી એ વખતે કે વિક્રમ ઠાકોર કોઈ છે. એ વખતની વાત કરું છું. ન તો અત્યારે અત્યારે એ જ સરકાર, તો એ સરકારના લોકોને ખબર નહીં કે વિક્રમ ઠાકોર કોણ છે. ચલો જવા દે બધી વાત, આપણી વાત નહીં કરવી, આપણે બધી વિવાદોમાં પડવું નહીં. હું પહેલા કહું છું, આપણે વિવાદ માટે ઉભા નહીં થયા. આપણે દરેક સમાજના કલાકારોને માન સન્માન મળે એટલા માટે આપણે આ હું લાઈવ થયો હતો ને આપણે જે અત્યારે પણ છે એટલા માટે છીએ. કોઈ ભાજપ નહીં, કોઈ કોંગ્રેસ નહીં. હા, અમુક નેતાઓ બોલે એટલે એમને તો બોલવું પડે પાછું. હા, એ તો એમને તો મોકો જોતો હતો એટલે બોલી કાઢ્યું. એ તમારો વિષય છે, મારો વિષય નહીં. એ પણ એ મારો વિષય નથી. આમાં હું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા. મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ગુરુ તારો કેમ કરી ભૂલે, રાજા તેના તારા વિના ગમતું નથી, અવતાર ધરીને આવું છું, ખેડૂત એક રક્ષક, એની પણ મીડિયામાં મેં વાત કરી જ હતી. હમણાં ટૂંક સમયમાં જ રિલીઝ થઈ હતી અને એટલી બધી ચાલી. રાતના બારથી ત્રણના શો પણ ચાલતા હતા. કલોલમાં આપણે એક થિયેટર છે મલ્ટીપ્લેક્સ, ત્યાં ને ઘણી બધી જગ્યાએ.
લાખો લોકોએ પિક્ચરને પસંદ કરી અને ઘણા બધા એવોર્ડ થતા હોય છે બહાર, પણ એ બધા એવોર્ડ કેવા હોય છે ખબર તમને? પૈસા આપો ને એવોર્ડ લઈ જાઓ, બરાબર? એટલે એ બધા એવોર્ડમાં હું જતો નથી. પહેલા જ્યો હતો એક બે વાર, પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મને તો બિહાર રાખ્યું છે, બધા જુઓ હતો હંધી, હું જતો રહે તો બધું જતું રહેશે, એટલે બધાને એવોર્ડ આપી દીધા, પછી સમાપન કરી નાખ્યું. વાહ, જોરદાર કહેવાય, કેવું પડે. પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં, પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ, સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષક રક્ષક પિક્ચર માટે. તો મને બહુ આશાઓ હતી, ચલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા, બરાબર, પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા, પણ આ તો સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું થયું છે. બીજી ઘણી બધી પિક્ચરો હતી ને બધી ઘણી બધી સારી પિક્ચરો હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા, એ બધી વસ્તુ બરાબર છે. પણ આમાં અમુક કેટેગરી હોય, કેવી? Best hero, best singer, best music director, best actor, આ કેટેગરી તો બોલી ગયા, હીરો એક્ટર એક જ થયું, best director, best story, best fight, આવી ઘણી બધી કેટેગરી હોય. નોમિનેશન જ્યારે આપણું પિક્ચર થતું ને કોઈ બીનું, તો તમે નહીં માનો એ પિક્ચર તમને બધા ખબર જોઈ છે પિક્ચર? મારા માટે કહેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એવી, મારા માટે નહીં કહેવા નહીં માંગતો. હાથ ઊંચો કરી કયો તમે કેવી પિક્ચર હતી? જોરદાર, બરાબર. તો એ પિક્ચર સરકારમાં ગયું તો મને ઘણી પિક્ચર સરકારમાં ગઈ તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ મળશે. એ વખતે એકેય કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો. તો આ ચૂક કોની કહેવાય? કોની કહેવાય? સરકારની, બરાબર? ઓકે, ચલો સરકારની. એક વસ્તુ કહું, એ પિક્ચરમાં છે ને ખેડૂતને સરકાર કેવા કેવા લાભ આપે છે, આવી તો અમે વાત કરી કે એવા મેસેજ અમે આપેલા કે ભાઈ સરકાર લાભ આપે છે ખેડૂતોને, દીકરીઓને ભણાવવાની વાત, ભાઈ બહેનની વાત, ખેડૂતની વાત, છતાંય પિક્ચરમાં તમે ફાઇટ જોતા, ગુજરાતી પિક્ચરની વાત કરું છું, બીજા પિક્ચરો ગુજરાતી પિક્ચરોની ફાઇટ ના આપણા મારા પિક્ચરોની ફાઇટ કેવી હોય? સારી હોય છે ને? બીજા કરતા તો સારી હોય છે ને? હા. ગીતો, એ પિક્ચરનું ડિરેક્શન જીતુ પંડ્યાએ કરેલું, કેટલું જોરદાર હતું બધી જ રીતે એ પિક્ચર. પણ એક ને પછી એક બી કેટેગરીમાં એવોર્ડ ના મળ્યો. ત્યારે એક બે ન્યૂઝ ચેનલમાં મારી ચર્ચા પણ થઈ, ત્યારે મેં કીધું એ લોકોને કે જો ભાઈ મને પહેલા બી એવોર્ડ કોઈ આપતા નતા, પેલા પ્રાઇવેટ વાળા, સરકારી વાળાએ આવું કર્યું, બહુ આશાઓ હતી. પણ તોય મેં કીધું કે મને ત્યાં ત્યારે પણ હું બોલ્યો મને એવોર્ડ એક બેસ્ટ એક્ટરનો એવોર્ડ મળે કે ના મળે, પણ પણ આ પિક્ચરના બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ. એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ, કેમ કે મને આશા હતી કે ચલો બધું જ જવા દો, સરકાર એ તો કહે છે ને કે ભાઈ સરકારનું આમાં હું સારું બોલ્યા છે આ લોકો, સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે, તો બેસ્ટ ફિલ્મનો એવોર્ડ તો મળશે જ, મને એવું હતું, પણ એ પણ ના મળ્યો. એની જવાબદાર કોણ? તો સરકારને ખબર નહીં હોય, સરકારને ખબર નહીં હોય, ચલો સીએમ સાહેબને ખબર નહીં હોય કદાચ, એ વખત કોણ હતા, રૂપાણી સાહેબ હતા, એટલું કોઈ યાદ નથી મને. કેમ કે ભાઈ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા હોય, બરાબર છે, આપણે માનીએ છીએ. પણ જે વચ્ચેવાળા કમિટીવાળા હતા જે, બરાબર, એ લોકોએ પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપ્યો છે, એટલું ના ના થયું કે આ પિક્ચરને આપણે કોઈ પણ એવોર્ડ આપીએ, ચમ ના આપ્યો? ને ના આપ્યો, બરાબર, તો એ વસ્તુ સરકારે કેમ નોંધ ના લીધી? તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડ્યા છે ને, તો એમને કાઢો અથવા તો એમને સુધારો, બરાબર? તો જ તો જ કેમ કે સારી સારી પિક્ચર, મારી પિક્ચરની વાત કરતો નથી હું, બીજા કોઈ પણ પિક્ચર, કોઈ પણ હીરોની વાત હોય, પિક્ચરની વાત હોય, બીજા હીરોની પિક્ચર સારી હોય તો એને પૂરેપૂરો એવોર્ડ મળવો, સારો એવોર્ડ મળવો જ જોઈએ, એનો હક મળવો જ જોઈએ. એ મારી પિક્ચર હોય કે કોઈ બીજા હીરોની પિક્ચર હોય. આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમાં સરકારે આપેલો એક સંદેશો હતો એટલા માટે, છતાં એને ના મળ્યો. આ ઘણા બધા આવું તો મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે ને કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ઓછી વસ્તુ છે, ઇલેક્શન નહીં લડતો ને મારે લડવાની ક્યાં જરૂર? તમે બધા છો તો ખરા યાર, તમે તો આ બધા જીતેલો જ છું હું, જીતેલો જ છું હું, મારે કશું કરવાની જરૂર નહીં, બરાબર? એટલે બસ જ્યારે આટલું બધું થતું હતું, બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના, એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા. મને ખબર હતી આ નહીં બોલાવ, મને ખબર જ છે આ નહીં બોલાવ્યું, અમનું કોમ જ નહીં મને બોલાવવાનું પહેલા તો, કારણ કે એવા બધા અંદર ઘૂસી ગયા હતા બધા, અને તારે ઘૂસેલા જ છે. એ અત્યારે પણ મીડિયાના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ, આ પ્રોગ્રામોની વાતો કરીએ, બરાબર, એમાં વચ્ચે જે ઘૂસેલા છે ને જે આયોજકો, જે કદાચ સીએમને બી ખબર નહીં હોય, આ બધા પ્રોગ્રામ કરાવે છે, બીજા અમુક એક ટીમ કરી દીધી છે એમને, જે દસ પંદર જણાની હોય, કોઈ પણ પંથકમાં પ્રોગ્રામ હોય સરકારનો, ગવર્મેન્ટનો, તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો, બહુ સારા કલાકારો છે, કલાકારો હોવા જ જોઈએ, બહુ સારા જ કલાકારો છે. પણ હું એમ કહું છું, તમે તો કરો જ પ્રોગ્રામ, અમને કઈ વાંધો નથી, અમને તો તમારા ઉપર ગૌરવ છે. તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું તમે તમારું સાહિત્યમાં સાહિત્યકારની પણ ઘણું બધું આપ્યું છે, ભજનો તમે બહુ સારા ગાયા છે. હમ પણ બરાબર છે ભાઈ, પાંચ વાગ્યાના પગ મારા દુખી જેવા સોંગ જોરદાર તમે ગાયા છે. હા હા, કેવું પડે.
વિરોધ નહીં, બરાબર? એમનું તમે સન્માન કરો છો, બરાબર, કયું વાંધો નહીં, સન્માન કરો. એ તમારો તમારી વિચારશૈલી શું હશે મને ખબર નહીં. હા, ફ્રીજમાં પડી બિયર. કોઈ કલાકારનો મને વિરોધ નથી, પણ કલાકારોને પણ કહું છું, હવે આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે, તો તમે આવા ગીતો કરશો તો યાર સરકાર તમને સન્માન કરે છે તમારું, આ કેવું કહેવાય યાર? એ કહું છું હું, કેવું કહેવાય આ? તમે નહીં માનો, જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે, એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું, હાથમાં છે વિસ્કી વાળું. એ પછી એ સોંગ મને ગાવાનું કીધું, તો એ સોંગના જે રાઇટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ, આ એક સરસ મજાનું સોંગ છે, જય ચાવડાએ ગાયું છે, તો બહુ સારું ચાલતું, તો તમે કહો તો તમા તમારો સવાલ મોટો છે તો વધારે મજા આવશે, વધારે લોકો જોશે ને વધારે સફળ થશે. ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવો કોઈ વ્યસનવાળા સોંગ હું જિંદગીમાં નહીં ગાઉં. ને અત્યાર સુધીનો રેકોર્ડ હશે, તમે જોજો, મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં. ઘણા લોકો કહેતા હોય કે આ તો આ તો લવ સોંગ ગાય છે, રોમ છે, તેમ છે, રાધા રાધા કરે છે. ભાઈ, એમાં કોઈ ખોટા શબ્દો છે? હા, એક વસ્તુ, આ પ્રેમ, પ્રેમના ગીતે પ્રેમનું પ્રતીક છે, રાધા કૃષ્ણનું પ્રતીક છે. પ્રેમ ગીત એટલે શું છે ભાઈ? આ બધા એમને આ હિન્દી બધા ગીતો ગાય છે બધા, બરાબર? ઇન્ડિયન આઇડલ જોવો છો તમે, બહુ નાના નાના કલાકારો, મારા જીગર કરતા પણ જીગર જેવા કલાકારો, મસ્ત સુંદર મજા, સાસોં કી જરૂરત કેસે જિંદગી કે લીએ, એક સનમ ચાહીએ આશિકી કે લીએ, બરાબર ગાયું એને, તો એ ખોટો થઈ ગયો. હવે લવ સોંગ કહો કે તમે, અરે ભાઈ કલા છે એ કલા છે, બરોબર? તમે કોઈ કુમાર શાનુને બોલાવશો તો એ ભજન ગાશે? હા, ચોખ્ખી વસ્તુ છે ને, એની જે કલા હોય એ પ્રદર્શિત કરશે ને ભાઈ. તો અમે કલાકાર છીએ, અમારી આ કલા છે, આ રહીએ લોકગીતો ગાઈએ છીએ, સાથે ભજન પણ ગાઈએ, સંતવાણી કરીએ છીએ, માતાજીના ગરબા પણ ગાઈએ છીએ, સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગાઈએ છીએ, જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગાઈએ છીએ, ભાઈ બહેનનું ગીતો ગાઈએ છીએ, અમે મા બાપના ગીતો ગાઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગાઈએ છીએ. એ તમને નહીં દેખાતું ને તમે ખાલી એક લવ સોંગ, અરે લવ સોંગ એ બધી ખોટી ખોટી વાતો ના કરશો, અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ, બરાબર? અમને પાડનારા પડી ગયા છે, એટલું યાદ રાખજો. એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં, એવા લોકોને તમે સબક શીખવાડો, એમને થોડી ટકોર કરો. કાઢવા તો કાઢી નાખું, હું એવું ના કહું, મારાથી ના કહેવાય, બી બચારા એમનું જે બી હોય કાઢતા નહીં, પણ ટકોર કરજો. અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની, હું છું એ તો જે બદલવું બદલે સરકાર તો બરાબર છે, પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી. તો બસ મારું તો એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો, નહીં તો આગળ જતા તમને પ્રોબ્લેમ થશે. ચોખ્ખી વસ્તુ છે. અને ઘણા બધા એવું નથી, દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ. હવે ચલો, આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો, આપણે બેન નાની ક્યાં જાય આપણે તન્વી બેન, એમના ભજન તમે જુઓ, જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન ઉપર ગયા છે. આવા આવા કલાકારો બધા તમે જુઓ, કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ, બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરી છે. એ બધા તમે ઇગ્નોર કરો છો, ખાલી અમુક ઘણે વખત તમે નક્કી કરેલા કલાકારોનો તમે બધી જગ્યાએ લઈ જાઓ છો, એવું ના ચાલે ને ભાઈ. હું તો એમ કહું છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો, કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો. જે વિસ્તારમાં, જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય, જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને. ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે. લઈ જવા જોઈએ, હું એવું નથી કહેતો, બધા બહુ સારા કલાકાર છે, બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે, પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો, ને ન્યાય મળવો જરૂરી છે. તો બસ મારી તો આ વિનંતી છે, આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો. અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે. તો જો મિત્રો બરાબર છે, બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે, ભાજપમાં છે, જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે, વિક્રમ ઠાકોર તુમ આગે બઢો હમ તમારી સાથે, બહુ સારી વાત છે, તમે જોડે જ છો મારા, પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધવું ભાઈ. બસ સાથે રહો, મારા બધા સાથે રહો. ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું. અમારા સાગરભાઈ પટેલ, અમુક તો એ વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે, તો સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી. એમનો વિષય છે, તમે પૂછી લો, તમારા તો બધા ઘરના જ છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો, અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા, બોલાવતા જ નહીં તો ડાયરેક્ટ વાત કરીએ યાર. બોલાવો ના, એવું નહીં. જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે, તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ, પણ એમની પણ અમુક મજબૂરી હોઈ શકે તો ના બોલી શકે, પણ ઠાકોરના નાતે એમને પણ બોલવું જોઈએ, એટલી મારે એમને વિનંતી છે. બસ બીજું કંઈ કહેવા માંગતો નથી. બધા સાથે રહો, ઠાકોર, ક્ષત્રિય, દરબાર અને દરેક સમાજને સાથે ચાલી સાથે રાખીને ચાલશો તો આપણો સમાજને બીજા સમાજ પણ ખૂબ આગળ વધશે અને આ બધા વચોટિયા છે ને બધા જતા રહેશે, બરાબર. એ તો ચલો અત્યારે ભાજપ સરકાર છે, કદાચ કોંગ્રેસ સરકાર હોત તો બી મારા શબ્દો આ જ હોત, એ ચોખ્ખી વાત છે. મારા માટે ભાજપ પણ એટલી છે, કોંગ્રેસ પણ એટલી છે.
બંને સિવાય મારા માટે તમે લોકો છો. બધું પછી પણ તમે મારો ક્ષત્રિય સમાજ, મારો ઠાકોર સમાજ, મારો દરેક સમાજ, મારા દરેક સમાજના કલાકારો એ બધા મારા છે. ના, આ આ તો સન્માન છે યાર. એમાં તો જઈને બહુ બહુ પાંચસો રૂપિયાની ચાદર ઉઠવાનો કોઈ મતલબ નહીં. હવે આ સી સાથ જુદો આ આ કોનો સમાજ યાર? શું જોઈએ? આટલા વર્ષોથી કશું માગ્યું નહીં ને તમે આપ્યું નહીં, નવ જોઈતું નહીં બાપા. હું કહું, ખાલી ફોર્માલિટી કરવા માટે તમે અમને બોલાવશો એ ખોટી છે. પણ આગળ જતા બસ હું એટલું જ કહીશ કે આગળ જતા તમે આમાં દરેક કલાકારને ન્યાય મળે, દરેક સમાજને ન્યાય મળે. આ કલાકારની લાઈનની વાત નથી, બધા ઘણી બધી જગ્યાઓ પણ આ બધું થતું હોય છે. અને હા ભાઈ, મારા ભૂપતજી કે પૂછો કે ભાઈ વિક્રમભાઈ, તમારા શું કરવું છે? અરે ભાઈ, મારા માટે હું નહીં કરતું કશું કરી રહ્યો, કરવું તો ચાલુ કરી બે હજાર હાથમાં કરી દીધું હોય. મેં મારા માટે કશું નથી કર્યું. મેં મારા સમાજના કલાકારો અને બીજા સમાજના કલાકારો માટે આ બીડું ઝડપ્યું છે. અને બસ સાથ સહકાર હંમેશા આપજો રાજકારણમાં. એટલે તમને કહું કરવાનું લે, આગળ બોલો તો ખબર પડે.
બોલો ઠાકોર સમાજ બોલો. મારા દિવ્યાબેન આયા છે, તો દિવ્યાબેનને વિનંતી છે
ધીમે બેન આવો. ક્યાં છે ભાઈ? ઘણા બધા કલાકારોનું બોલવું હશે પણ સમયનો અભાવ છે. જો અત્યારે અંધારું થઈ ગયું છે, એટલે દરેક સમાજે ખૂબ ખૂબ સપોર્ટ કર્યો અમારો.
થોડો સમય.